ફાઇનલી મિત્રો ચાલુ થઈ ગયું એના ભાઈ ભાઈ ઓ my God ભાઈ. જો ગાઈસ, આપણો આવાજ બેઠો જોવામાં. તો ફાઇનલી મિત્રો આપણે એને જેતપુરના મેળામાં પહોંચી ગયા. અવાજ બહુ. તો મિત્રો જોવો, અત્યારે એના ભાઈ જાંબુ ખાઈ છે. ગાઈસ, તમે અહીંયા બેઠા ઝાડવાના છાયા નીચે આમ બે.
I don't understand why you're thinking of.
Hey guys, good morning, welcome to my new vlog. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણા વિડીયો જોતો ને બધા મજામાં જ હોય. તો હું કે ફેમિલી બધાને દ્વારકાધીશ, જય માતાજી. તો આપણા ફરીથી નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે હે ને પંદરમી ઓગસ્ટે અને હાઈતમ હે આજે, તો આપણે એને બહાર જવાનું હે. તો ક્યાં જવાનું તમને આગળ કહો. અત્યારે હજી તમારો ભાઈ નાયો નથી, તો પેલા નાઈ લઈ પછી આગળ તમને મળી. હાલો. તો મિત્રો આર્યન ને તૈયાર થઈને અમે જઈએ. ક્યાં જસ?
ક્યાંય નથી જતો, હુવા જાઉં.
ઓકે, તો તૈયાર થઈને હુવા જઈએ ને આપણે ફોન ઉઠીને તૈયાર થવા જઈએ. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ તૈયાર થઈ ગયો વ્હાઈટ શર્ટ પહેરીને, અને આજ છે હાઈતમ અને પંદરમી ઓગસ્ટ છે, તો બધાને હેપી પંદરમી ઓગસ્ટ. અને હાઈતમ છે એટલે જઈ છીએ મામાના ઘર બાજુ. આપણે આજથી એક બીજા મામા આવે છે, એને લઈને આપણે જવાનું છે એ બાજુ. એટલે આપણે જવાનું છે, ખાલી અમસ્તા જવાનું છે. અને હાઈતમ આઈટમ ન્યા કરવાની છે આપણે. એટલે મેળો બેડો ન્યાનો કરવાનો છે, રાજકોટનો કરશી આવશી તો જોઈ રાજકોટનો, પણ આજ વખતે રાજકોટનો I think નહીં થાય મેળો. અને કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ન્યાના મેળા કરશી. ન્યાના આપણે જેટલા તહેવાર હતા ને હાઈતમ આઈટમ ને બધુંય ન્યાના તમને આપણે બ્લોગ બનાવીને દેખાડશીએ આપણે બધા. અને આગળના બ્લોગ એ ઇન્ટરેસ્ટિંગ છે, મસ્તીના, તમને જોવાની બહુ મજા આવશે, કેમ કે મેળાના બ્લોગ એ છે. અત્યારે તો ખાલી તમને દેખાડીશ ટૂરનું એનું, આ બ્લોગ એ મજા આવશે, એ ઉપાધિ કરતા નહીં. તો હાલો આગળના વ્લોગ એ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વ્લોગ જોવા માટે લાઈક કરી નાખજો. તો હાલો કન્ટિન્યુ. મિત્રો આપણે હવે નીકળી ગયા છીએ અને રસ્તામાં તમને આગળ જણાવ્યું ક્યાં ઊભા રહી ગયા નથી. અહીંયા રોડ ઉપર ઊભા છીએ અને આ ભાઈ અમારા સેલિબ્રિટી એક મળી ગયા અમને. આ રોડ ઉપર અમે ઊભા છીએ. ગાઈસ, તમે અહીંયા દેખાય ઝાડવાના છાયા નીચે આમ બે જોઈ લ્યો. ગાઈસ, એમાં એવું હતું કે ગાડીમાં થોડોક લોચો થઈ ગયો હતો ને, એટલે એ લોકો કરે ને તડકાના અમે ઝાડવા નીચે બેઠા છીએ. જોઈ લ્યો, એક આવડો આ જણ છે અમારો અને એક આ બીજો જણ છે. અમે જો રોડના કાંઠે હાવ ઝાડવા નીચે હાવ બેઠા, હાવ ઝાડવા છાયા નીચે છે અને આ ભાઈને લઈને અહીંયા અમે બેઠા છીએ, કેમ કે ગાડી અમારી થોડીક બંધ પડી ગઈ, હવે કંઈક કરે પછી આગળ જાય.
A few moments later.
તો ગાઈસ આપણે અત્યારે હેના ઘરે પહોંચી ગયા છીએ અને બહુ ઓલા કહેવાય ને કે બહુ ઓલું વાંધો પડી ગયો. તો રાતના આપણે વાગી ગયા સાત જ જેવું વાગી ગયું ગાઈસ. અને આપણે આર્યનભાઈ રમે છે ફ્રી ફાયર. અને આપણે અત્યારે હમણાં જવાનું છે હમણાં મેળામાં. જેતપુરનો મેળો તમને મિત્રો દેખાડું, જેતપુરનો મેળો કેવો હોય તમને બધાને દેખાડું. એટલે હમણાં જવાનું હોય, ખાઈ પીને પછી જઈએ જેતપુરના મેળામાં. તો આગળ મજા આવશે, વ્લોગ જોતા રહેજો.
પેલા જ બ્લોગમાં મેળો તમને દેખાય, મેં કીધું નહીં દેખાડી શકી, પણ અચાનકનો પ્લાન થઈ ગયો કે હાલ પણ રાઈટ શું હજી કે બંધ છે, ચાલુ નથી થઈ, તો એ આપણે ખાલી તમને દેખાડી તો દઉં નજારો કેવો છે મેળાનો. જો તું હવે ગયો, ખોટું હે ભાઈ, પબજી રમતો હતો, પબજી રમતો હતો, પબજી રમતો હતો, ચેક કરો. આજનું મિત્રો ભોજન છે બાજરાનો રોટલો અને સેવ ટમેટાનું શાક. હા ભાઈ જો મિત્રો બે ગયો વાળો રવા, જોઈ લ્યો કેમ પણ હેઠો બેહે નહીં, જો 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 ઘડીક બેહે નહીં, જો ક્યાંક જડદીને બેહે નહીં પાહો. તો મિત્રો જોવો અત્યારે એના ભાઈ જાંબુ ખાય છે અને એ કાંઈ ખાઈ જ ગયો. બોલો વિચાર તો કરો, આટલા બધા જાંબુ ભાવતા છે.
એવા ભાવે ને આખી દુનિયા ખાઈ જાય છે.
વાહ ભાઈ વાહ. મિત્રો આપણા ગાડી આગળ જઈ છે ને આ ભાઈ જો શું કરે. હા ભાઈ શું થયું ભાઈ,
મન થતી હતી, મન થતી.
શું થયું? બંધ થઈ ગયું એમ ન ખુલે, જો આમ ખુલે.
તું કે બોલજી, હવે માઈકમાં બોલ, માઈકમાં માઈકમાં બોલજી.
બોલ ભાઈ.
તું કેતો તો
જોઈ લ્યો મિત્રો, આ હે ગાય અને આ ભાઈ જો એ જવા દેતો ને જવા દેતો, કેટલો તાકાતવાર. જાયેલા જાયેલા
માઈકમાં બોલજી, ક્યાં જાવ છે? માઈકમાં બોલજી, ક્યાં જાવ છે?
રેંદે લઈ લે લે ઓલો ક્યાંક મારશે એને આમ. ચાલો ગાઈસ હવે આપણે ખાઈ પીને હવે જઈએ ગાડી આગળ, ગાડી ચાલુ કરી પછી જાય આપણે મેળા બાજુ. તો ગાઈસ આપણે પૂગી ગયા ગાડી પાસે. હા તો ગાડી આપણી રેડી થઈ ગઈ છે અને આ ખોલ્યો દરવાજો.
I don't understand why you're thinking of. You had me at low end. I don't understand why you're thinking of. You had me at low end. I don't understand why you're
Finally મિત્રો આપણે મેળા બાજુ પહોંચી ગયા છીએ અને અંદરનો તમને માહોલ દેખાડો. અત્યારે ગાડી પાર્કિંગમાં આવ્યા હતા. તો ફાઇનલી મિત્રો આપણે એને જેતપુરના મેળામાં પહોંચી ગયા. અવાજ બહુ થઈ, આપણે માઇક બાઇક ઘરે ભૂલી ગયા હતા. તમને એકવાર નજારો દેખાડો જોવો. જો મિત્રો આ હે જેતપુરનો મેળો, રાઈડું ચાલુ નથી અત્યારે. ઓ my God, ભાઈ ભાઈ આને મજા આવી ગયો પણ. જો મિત્રો આ હે જેતપુરનો મેળો. શું કેસ ભાઈ?
હારું
સારું જોઈ ને ભાઈ?
મોજમાં ભાઈ,
સારું ભાઈ સારું, મોજમાં.
મોજમાં.
જો ગાઈસ આપણો હવાજ બેઠો, જોવામાં હોન્ડામાં બેઠો ભાઈ, ઉડે તો જા ભાઈ ભાઈ.
ટોરા ટોરા.
તો ગાઈસ, અત્યારે જેતપુરના મેળામાં ફૂલ બાકા જીકી હાલે હો, જોઈ લ્યો ખાલી ફૂલ બાકા જીકી. રાઈડું અત્યારે પરમિશન નથી આપી, પણ રાઈડું અત્યારે બંધ હોય, જોઈ લ્યો ખાલી રાઈડું અત્યારે બંધ. નાની નાની રાઈડ છે ને એ જ બધી ચાલુ છે, પણ તોય મજા ઘણી આવે કાચા ડા. તો મિત્રો અત્યારે અમે મેળામાં એ જો પાછળ ચાલુ થઈ ગયું છે.
હેલો,
વાહ ભાઈબંધ વાહ,
નમસ્કાર, welcome, સુસ્વાગતમ.
thank you thank you. જેતપુરના મેળામાં મિત્રો આવું બધું હાલે છે અને રાઈડું તો અત્યારે બંધ છે અને અહીંયા આપણે જો ચાલુ છે.
લાયન્સ ક્લબ જેતપુર દ્વારા આયોજિત સાડત્રીસમો સાંસ્કૃતિક જન્માષ્ટમી લોક મેળામાં આપ સૌનું મંગલ અભિવાદન કરીએ છીએ.
મેં હજી બ્લોગ ચાલુ કર્યો ને ચાલુ થઈ ગયું, જોઈ લ્યો ખાલી આ જોતા જાજો.
આજના આ રૂડા મજાના મેળાની અંદર.
ફાઇનલી મિત્રો એનામાં પરમિશન આવી ગઈ રાઈડમાં, તો હવે આપણે જઈએ એકાદામાં બે મજા આવશે. જો થાય તો ભેગું થાય તો, બાકી આપણને તો બીક લાગે આમાં બેહવાથી. મિત્રો તો અમે એને જો બેહી ગયા, ભાઈ ભાઈ હજી નીચે બેહાડે છે અને અમે ઉપર બેઠા એને જોવા ખાલી અહીંનો નજારો ખાલી તમે જોઈ લ્યો. ભાઈ ભાઈ કાંઈ નો ઘટે હો ભાઈ, મોજ આવે ને તો જાઓ. ફાઇનલી મિત્રો ચાલુ થઈ ગયું એના ભાઈ ભાઈ ઓ my God ભાઈ, બીક નેક્સ્ટ લેવલની લાગે મિત્રો અહીંયા ભાઈ ભાઈ. અને નીચે પબ્લિક તો જોવા ખાલી મિત્રો નેક્સ્ટ લેવલની મિત્રો બીક લાગે અહીંયા અમે બેઠા અને ફૂલ મોજ આવે અહીંયા, નીચે બધા બેઠા પણ ફૂલ મોજ આવે ભાઈ. બાકા જીકી ફૂલ બાકા જીકી. તો ફાઇનલી મિત્રો આપણે હે ને મેળાની બહાર નીકળી ગયા છીએ અને બહુ મજા આવી. આપણે રાઇડ્સમાં બેઠા, મજા આવી ગઈ. રાઇડ્સમાં બેઠા પણ પાંચ જ મિનિટ આવેલી, પણ મજા બહુ આવી, પૈસા વસૂલ થઈ ગયા આપણે. રાઈડ થોડીક મોડી ચાલુ થઈ પણ મજા આવી ગઈ. તો અત્યારે ઘરે જઈ, ઘરે જવા આટો જઈ ગાડી આગળ. તો મિત્રો અહીંથી ને મેળો ફૂલ દેખાય, જો અહીંથી ને અહીંથી ને મેળો દેખાયો. અત્યારે તો હવે થોડોક પેલો દિવસ હતો એટલે પબ્લિક એટલું બધું કાંઈ હતું નહીં. ઉપરથી પાછી એના મિત્રો રાઈડ બંધ હતી એટલે બીજું કાંઈ થોડુંક પબ્લિક થોડુંક ઓછું હતું. અત્યારે થોડુંક હાફમાં પબ્લિક છે. તો હવે આજ તો પેલો દિવસ હતો આપણે. અને આ મોટા ભાઈ જો, શું કે મોટા ભાઈ?
મોજમાં.
તો ભલે મોટા ભાઈ. અને આજ પેલો દિવસ હતો પણ મજા બહુ આવી ગઈ. હજી આગળના કેટલા દિવસ ચાલે તો હજી આગળ તમને દેખાડી હું કાલનો પ્રોગ્રામ છે, શું કાલનો પ્રોગ્રામ.
ઓય છે ઓય.
ઠેકાણા નથી, કેમ લઈ જાવું મને. ફાઇનલ મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ ને આજનો વ્લોગ છે ને હાઈતમનો વ્લોગ, પંદરમી ઓગસ્ટ વાળો વ્લોગ અહીંયા જ પૂરો કરી, કેમ કે હવે કાલે બીજા વ્લોગમાં મળી, કેમ કે આપણે તહેવારના વ્લોગ છે ને આમને સળંગ હળગે હળંગ નાખવાના જ છીએ. તો હાલો, હવે બીજા વ્લોગમાં કાલ સવારે પાછા ઉઠીને મળી. ત્યાં લગી જય માતાજી, જય દ્વારકાધીશ. આ વ્લોગને લાઈક કરી નાખજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા. અને કાલે બીજા મેળામાં મળશે. હાલો, આવજો.
You had me at low. I don't understand why you're.